અમને થયો રે લો.
ભજન ગાવા ગયા તા ભક્તિ નો રંગ લાગ્યો, આવા સદગુરુ નો સંગ અમને થયો રે લોલ.
ઓલ અંતર ઉઘડાને અનુભવ આવ્યું, આવા થકી વર્તાયું રે લોલ.
અંતર ઉગડ્યું ને આવ્યો, આવા થકી વર્તાયું રે લોલ.
ઓલ ભજન ગાવા ગયા તા ભગતી નો રંગ લાગ્યો, આવા સદગુરુ નો સંગ અમને થયો રે લોલ.
ઓલ ભજન ગાવા ગયા તા ભક્તિ નો રંગ લાગ્યો, આવા સદગુરુ નો સંગ અમને થયો રે લોલ.
અંતર ઉઘડ્યા કે અનુભવમાં આવ્યું તો અંતર હું કેવી રીતે ઉઘડે ખરેખર? પણ આપણાને ગુરુ મહારાજે બધાયને તો જુઓ ખાલી વાતથી સમજાવે છે, અને આપણાને તો ગુરુ મહારાજે ઝૂકતી મુક્તિ કરીને સમજાવ્યા. રાગ રાગની સુરતા હોય ને એના મતમાં આવી જાય. તો આ જે જગત આખું માયા માયા કરે છે, આખું જગત જીવ જીવ કરે છે, આખું જગત ઈશ્વર ઈશ્વર કરે છે, આ બધું ખરેખર ગુરુ મહારાજે આપણને આમ ઝૂકતી મુક્તિથી નક્કી કરાયું. અને આ બધાયમાં હતું જ, પણ આજની તારીખમાં તો હું માનું ત્યાં સુધી નિરાંત સિવાય હાવ ઓછું છે. બાકી તો બધાએ કીધું છે, ગંગા સતી આવી રીતે વાત કરતા હતા પાનબાઈને, પણ છતાં એક ટકોર કરી હતી. એટલે એમણે કીધું કે જુગતી તમે જાણી લેજો પાનબાઈ, જુગતી છે, આ જુગતીથી આ ભક્તિ સમજાય કે. અને ખરેખર આપણને આ અને લોયાણ જ્યારે લાખાને સમજાવતા ત્યારે એને એમ કીધું હતું કે આ જુગતી જાણી લેજે લાખા, અને એ ગુરુ મહારાજે આપણાને જણાવી છે. એટલે બે કોરથી સમજાયું છે. આમાં તો કોઈક મંદ ગતિ હોય તો ભલે ને લગભગ મતમાં આવી જાય ખરેખર. બાકીના બધા તમે જોઈજો, બધા વાતથી ખાલી છે, એના અનુભવમાં નથી આવ્યું. અને ગુરુ મહારાજ ગાય છે, આદિ અનાદિને ઓળખ્યા વિના કે ન આવે બુદ્ધિમાં બળ. જ્યાં સુધી નક્કી ન થાય ને, તમારા અંતર ઉઘડ્યું ન હોય ને તમને પાકું ન હોય ને, ત્યાં સુધી તમારે તમે બોલી પણ ન શકો. હા, અંતર ઉઘડ્યા અને હા, અનુભવમાં આવ્યું અને વાસા થકી વર્તાયું. એની વાણી બોલે ને ત્યાં ખબર પડી જાય કે અનુભવમાં આવેલું છે કે ઈમણામ કહે છે, એ નક્કી થઈ જાય. ખરેખર એના શબ્દમાં એક તાકાત હોય. અને ઓલા બીતા બીતા બોલતા હોય તો બીતા બીતા બોલે ને, આ શબ્દની જ છે વાત. ખરેખર કહું, એક શબ્દથી માણાનો જીવન બની જાય છે અને એક જ શબ્દથી કોકનો જીવ લઈ હોત લેવાય છે. શબ્દમાં કેટલી તાકાત છે કે તમને બીજા હથિયારના ઘા રૂજાઈ જાય, બાકી આ રૂજાતા નથી. પણ જેને શબ્દની સોટ લાગે તો નક્કી બેડો શબ્દ પકડે છે, પણ આ હાસો શબ્દ ન પકડતા. આ શબ્દ ગોળી એકના એક હોય, એ ગુંજામાંથી કાઢીને કોકના માથ ઘા કરો તો કાંઈ થાય નહીં, પણ એની ગોળી જો બંદૂકમાં ભરીને ભડાકો કરે તો માણસ ઘાયલ થઈ જાય. એમ છે આ શબ્દ. ખરેખર જેનો તપ હોય અને એના સામે આવે ને શબ્દ બોલતા ને એટલે એ ઘાયલ થઈ જતા હતા. એટલે એટલી એની બંદૂકમાં તાકાત હોય. પાછી ગુરુ મહારાજજી વાણી ગાય છે. હા, અરે અરે અરે, હવે નીકળે શું આવે? ભજન ગાવા ગયા તા.